નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
કારગિલ યુદ્ધના નાયકોની બહાદુરી અને બલિદાનને શ્રદ્ધાસુમન અર્પણ કરવા માટે આઠ જેટલા મોટરસાયકલની ત્રણ ટીમો દ્વારા દેશના જુદા જુદા ખૂણામાંથી ઐતિહાસિક પ્રવાસ શરૂ કરવામાં આવ્યો છે, જેમાં આસામના દિનજન, ગુજરાતના દ્વારકા અને તમિલનાડુના ધનુષકોડીથી રેલીની શરૂઆત કરવામાં આવી છે. આ મોટરસાયકલ સવારો દ્વારા ભારતના સશસ્ત્ર દળોની એકતા અને અનુકૂલન ક્ષમતાના પ્રતીક તરીકે વિવિધ ભૂપ્રદેશ, હવામાન અને પડકારરૂપ માર્ગો પરથી સવારી કરવામાં આવી રહી છે. આ મોટરસાયકલની ત્રણેય ટીમો દ્વારા એ શ્રીનગર અને મનાલીના બે અલગ અલગ ઉત્તરીય મુખ્ય માર્ગો દ્વારા દ્રાસ જવા માટે દિલ્હી ખાતે ભેગા થશે અને આ રાઈડ આખરે દ્રાસમાં ગન હિલ ખાતે તેના ગંતવ્ય સ્થાને પૂર્ણ થશે. કારગિલ યુદ્ધ દરમિયાન ભારતીય સેનાની અપાર બહાદુરી સાથેનું આ સ્થાન એ ઇતિહાસમાં પણ સુવર્ણ અક્ષરે અંકિત થયેલું છે. Kapil Patel, Nation Plus News, Aravalli.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.